લાખણીના જસરા ખાતે 15મા મેગા અશ્વમેળાની શરૂઆત. ધ્વજારોહણ બાદ આજથી 5 દિવસ અશ્વમેળો ચાલશે. અલગ પ્રદેશના અલગ ઘોડાનો અશ્વમેળામાં ભાગ લેશે. 5 દિવસ અશ્વમેળાને જોવા 5 લાખ લોકો આવશે. અશ્વ દ્વારા અલગ અલગ કરતબ અને દોડના નજારો કરવામાં આવશે. સંસ્કૃતિના વારસાના ભાગરૂપે દીકરીઓ તલવારબાજી, પટ્ટાખેલ અને મેરમેરાયા આકર્ષણનું કેન્દ્ર બનશે. જસરા ખાતે મહેશભાઈ દવે અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આયોજન કરાયું.
મોટો મેગા અશ્વ શો અને આ 15મો મેગા અશ્વ શો જસરા ખાતે યોજાઈ રહેલ છે, ત્યારે ગુજરાત સરકારનું પ્રવાસન અને સાંસ્કૃતિક મંત્રાલયનો સહયોગ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે. આજે પ્રથમ દિવસે ધ્વજારોહણ કરી, બુઢેશ્વર મહાદેવના આશીર્વાદ લઈ, ગૌમાતાનું પૂજન કરી, ગૌમાતાની મંગલ પ્રતિયોગિતા ગૌ સાંસદ રામભાઈ રાજપૂતના સહયોગથી શરૂ કરી અને આજે પ્રેસ સાથે વાર્તા કરી રહ્યા છે અને 5 દિવસ સુધી આ કાર્યક્રમ અવિરત ચાલવાનો છે. 5 દિવસનો આ અશ્વશોમાં 5 લાખ જેટલા લોકો ભાગીદાર થનાર છે. ગુજરાત પોલીસના અશ્વો ચાર ચાર જિલ્લાઓમાંથી અહીંયા આવી ચૂક્યા છે. એ જ રીતે ગીર ગાયની હરીફાઈ અને ગૌમાતાની હરીફાઈની સાથે અશ્વનો સૌથી મોટો મહત્વપૂર્ણ ઇવેન્ટ્સ યોજાવા જઈ રહી છે. મારવાડી નસલનો અશ્વનો બ્રીડ શો છે, જેમાં પ્રથમ બેસ્ટ ઓફ the show જે થશે એને બાઇક આપીને સન્માનિત કરવામાં આવશે, જ્યારે અદંત વછેરા અને અદંત વછેરીમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનારને ડાયાબી દ્વારા એક્ટિવા આપીને સન્માનિત કરવામાં આવનાર છે. એ સિવાયના પ્રથમ, દ્વિતીય, ચતુર્થને ટ્રોફી, પ્રમાણપત્ર ઇત્યાદિ આપીને એને સન્માનિત કરવામાં આવશે, પુરસ્કાર કરવામાં આવશે. આ તમામ અશ્વની સાથે સાથે રેવાળ, પાટીદોડ, માદરી રેવાળ, નાચ, એન્ડ્યુરન્સ, ગરો લેવો, બેરલ રેસ, મટકી ફોડ ઇત્યાદિની પણ હરીફાઈ થશે. ટેન્ટ પેગિંગ હોય કે જમ્પિંગ હોય, કેમલનો શો હોય કે ડોગ શો હોય ઇત્યાદિ લગભગ 65 પ્રકારની હરીફાઈઓ અશ્વની, કેમલની, ડોગની અને ગૌમાતાની થઈ રહી છે, ગૌવંશની થઈ રહી છે. એની સાથે કલ્ચર ઇવેન્ટ તરીકે ગુજરાત સરકાર પ્રોત્સાહિત કરી રહી છે, ત્યારે અમારે આ વખતે વિશેષ કરીને પટાખેલનો કાર્યક્રમ હોય, મેરમેરાયણનો કાર્યક્રમ હોય, બે હાથે દીકરીઓ એક સાથે 50થી વધારે દીકરીઓ તલવારબાજી કરે, એક સાથે 50થી વધારે દીકરીઓ લાઠીદાવ કરે, એક સાથે 100 લોકો, 50 લોકો પટાખેલનો કાર્યક્રમ કરે, લવર નૃત્ય થાય, ગેર નૃત્ય થાય, મારવાડી ગેર ઘેરો નૃત્ય થાય ઇત્યાદિના કાર્યક્રમો પણ રંગારંગ કાર્યક્રમો અને કવિઓના કાર્યક્રમો યોજાનાર છે. આ 5 દિવસના કાર્યક્રમમાં લોકોને શૌર્યતા, સંસ્કૃતિ, અશ્વની પરંપરા, લુપ્ત થતી અશ્વની જાતિને બચાવવી, ગૌ માતાની મંગલ પ્રતિયોગિતા, ગૌ પ્રોત્સાહનને પૂરું પાડવું, એ જ રીતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકોનો ખૂબ સારો જજ્બો, વહીવટીતંત્રો અને પોલીસ તંત્રનો ખૂબ સારો સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. અશ્વપાલકો લગભગ દસેક રાજ્યોમાંથી પાર્ટિસિપેટ કરવા માટે અહીંયા આવી રહ્યા છે, ત્યારે સૌને હું આપના માધ્યમથી પણ આમંત્રણ આપું છું કે આવો, હજી બાકીના 4 દિવસોમાં વધુ વધુ સંખ્યામાં અશ્વપાલકો ઇત્યાદિ પોતપોતાના અશ્વો સાથે પોતાના કર્તવ્યો અને બ્રીડ શોમાં પાર્ટિસિપેટ કરે અને ભગવાન બુઢેશ્વર મહાદેવની સાક્ષીએ અહીંયા જજિંગ સુંદર રીતે થાય એના માટે અલગ અલગ રાજ્યના જજોની ટીમ પણ અહીંયા બનાવવામાં આવી છે અને એમના દ્વારા કાર્યક્રમ થનાર છે.